હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો, હજી તો સવાર સવારમાં વાગ્યા છે 8:45 અને હજી કામ તો લગભગ બધું બાકી જ છે. ઓલમોસ્ટ એકાદ બે કામ થયા છે ખાલી. તો પણ મને લાગ્યું કે લાવ, સાનવી હજી સૂતી છે તો આજે વ્લોગ સ્ટાર્ટ કરું અને હું તમને આજે કંઈક નવું બતાવું છું. મારા કિચનનો એક ભાગ હું તમને નવો બતાવું છું. તો ચાલો, હું ડાયરેક્ટ તમને પહેલાં બતાવું છું, કહેતી નથી, સીધું બતાવવા જાઉં છું. શું બતાવું છું તે તો આપણે જઈએ પહેલાં કિચનમાં. જો, કિચનમાં તો આવી ગયા છીએ. તો આ છે કિચનની ટોલ કેબિનેટ. તો આપણે પહેલાં ઓપન કરીએ. ખુલ જા સીમ સીમ. જો, તો આજે છે કાચના વાસણ. હું તમને બતાવું છું મારું કાચના વાસણનું કલેક્શન. તો આપણે પહેલાં ઉપરથી સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં અહીંયા છે ગ્લાસ. તો આ છે જો મોટા ગ્લાસ છે, પછી આ છે નાના ગ્લાસ, સેમ ડિઝાઇન પણ નાની સાઈઝ છે. તો આ પણ 12 ગ્લાસ, આ 12 ગ્લાસ અને આ છે કપ ચા માટે, કોફી માટે, તમે જોઈ શકો છો. તો આ છે કપ, 12 કપ છે આ પર. અને અહીંયા છે આઈસ્ક્રીમના કપ, તો આ પણ 12 કપ છે. તો આ બધું મેં અહીંયાથી લીધેલું છે. આ બધું એક જ શોપમાંથી લીધું છે. જ્યારે મેં ઘર વસાવ્યું ને ત્યારે ઓફર હતી, તો બહુ સસ્તા ભાવમાં આવી ગયું છે આ બધું. પછી નીચે આવતા આ બધા બાઉલ આવે છે અલગ અલગ, તમે જોઈ શકો છો. જો, આ છે ત્રણ સેટ, 1, 2 ને 3, નાના મોટા, અને ઉપર આ ઢાંકણા છે એના. તો એક ઈ છે. પછી આ છે ને કંઈક નવું છે, હું તમને બતાવું. આ છે ને આવી રીતે બાઉલ જ છે આમ ઢાંકણા વાળું, પણ નીચે અહીંયા વેટા, તો આ છે ને અહીંયા નીચે આવું ગરમ રહે એવું છે. અહીંયા છે ને મીણબત્તી આવે એવી રાઉન્ડની, તમને ખબર હશે સોપ માટેની. તો એ મીણબત્તી જલાવીને તમે અહીંયા રાખી શકો છો. એટલે છે ને અહીંયા ગરમ રહે, તો અહીંયા બધું ખાવાનું ગરમ રહે. તો ત્યાં મીણબત્તી ચાલુ કરવાની, આ આખું નીકળી જાય એવું છે. આમ ઊંચું કરી, આ આખું આમ ઊંચું કરીને આ મીણબત્તી રાખીને ચાલુ કરી દેવાની અને આ ઉપર આમ રાખી દેવાનું બાઉલ, એટલે આમાં છે ને જમવાનું બધું ગરમ રહે. તો આ એવું છે. પછી આ છે ઢાંકણાવાળું બાઉલ, માટલી શેપનું છે, સરસ, તમે જોઈ શકો છો. પછી પાછળ છે નાનું નાનું એવું, આ જોઈ શકો છો, નાની નાની વાટકી જેવું છે ચટણી માટે. પછી આ છે કોફી માટેનું છે. આમાં તમે કોફી પાણીમાં, ગરમ પાણીમાં રાખીને કાં દૂધ ભરીને સર્વ કરી શકો છો.
અને પછી આ એક બોલ છે, બાઉલ. અને હવે આપણે આ પાછા અહીંયા રાખી દઈએ. આ પણ બે બાઉલ છે, આ સેટ છે, આખો ડિનર સેટ. તો એ સેકન્ડ, પછી આવે છે થર્ડ કપ રકાબીનું. તો તમે જો, આ છ પીસના કપ રકાબી છે. અહીંયા પર આ છ પીસના કપ રકાબી છે વ્હાઈટ કલરના. હું તમને બતાવું, તમે જોઈ શકો છો. જો, તો આ છે, હમણાં મહેમાન આવ્યા હતા ત્યારે કાઢ્યા હતા, તો પછી બરાબર ગોઠવેલા નથી. આ છે કીટલી, તમે જોઈ શકો છો, ચા ભરવાની કીટલી. અને આ છે 18 કપ. આવા આ વખતે આ કપ મેં ઇન્ડિયાથી લીધા છે આ વખતે. તો આ નાના એવા કપ છે, કેમ કે આપણું ફેમિલી મોટું છે, જ્યારે ભેગા થાય ત્યારે જોઈ, તો એના માટે મેં સ્પેશિયલ લીધા છે. અને આ છે ચાની કીટલી પાછી, તમે જોઈ શકો છો. તો એ ચાની કીટલી છે. આ જો નાના નાના શોર્ટ્સના કપ છે. પછી આ નાનો જગ છે, સાવ નાનો ક્યુટ એવો છે, તમે જોઈ શકો છો. આ પણ નાના એવા કપ છે. અને આ તમે જુઓ, નાની ચટણીની એવી વાટકી છે. તો આ પણ 12 વાટકી છે. પછી નીચે આવતાની સાથે છે આ બધા બોલ. જો આ બોલ છે, બહુ જ મોટું બોલ છે, તમે જોઈ શકો છો. તો આ મારા મમ્મી ઇન્ડિયાથી આપ્યું હતું. પછી આ છે એ પણ સરસ છે, હું તમને બતાવું. ફ્રૂટ માટે તમે ફ્રૂટ, બિસ્કીટ, કોઈ માણસ આવ્યું હોય મહેમાન, તો આપણે સર્વ કરી શકીએ. જો કેવી સરસ પ્લેટ છે, નીચે આવા બોલ છે. તો આ સરસ છે દેખાવમાં. આ અહીંયા મમ્મી આપ્યું હતું, મારા સાસુએ એટલે કે. તો એવી પણ બે પ્લેટ છે. તો આપણે પાછું રાખી દઈએ. પછી આ છે બોટલ બે. પછી આવા તો ઘણા બધા નાના નાના છે, આને ઢાંકણા છે, ઢાંકણાવાળા. પછી તમે આ જોઈ શકો છો, જગ છે, એક આ જગ છે. હજી આ પણ મોટો જગ છે, તમે જોઈ શકો છો. કોઈ મહેમાન આવે ત્યારે છાશ પાણીનો. તો આ બે જગ છે. પછી આ પણ એક બોટલ જેવું છે. અહીંયા આવે છે ડિનર સેટ. તો આ પણ એક ડિનર સેટ છે, 12 પીસનો છે આ ડિનર સેટ આખો. પછી આ છે કાચની સ્પૂન. પછી આ વ્હાઈટ ક્લિયર ગ્લાસ વાળું.
આ ક્લિયર ગ્લાસ વાળું પણ છે, પ્લેટ છે 6. આ ડિનર સેટની જ પ્લેટ છે આખો. તો આના બાઉલ પણ છે આના. અને આ છે ગ્લાસ, તો આનો પણ એક સેટ છે 12 પીસનો. તો આ પણ 12 ગ્લાસ છે. તો હું રનિંગમાં ઘરમાં વાપરવા આ સેટ યુઝ કરું છું. એમાં પણ 12 પ્લેટ, 12 ગ્લાસ બધું છે. આ મિક્સ બધું પ્લેટ છે નાની નાની. ખૂણામાં જે કીટલી છે અને જોઈ લ્યો તો આ તો આપણો એક ખજાનો બધો, 1, 2, 3, 4 ને 5 ખાનાનો. તો ચાલો આને કરી દઈએ આપણે બંધ અને ખોલી આપણે અહીંયા નીચેનો બીજો ખજાનો. ખુલ જા સીમ સીમ, જોઈ શકો છો જો. તો અહીંયા પણ એક ડિનર સેટ છે. આ વ્હાઈટ કલરનો ડિનર સેટ. આ મેં ડિનર સેટ ઇકિયામાંથી લીધો હતો, તો એ પણ મેં 12નો કર્યો છે. 12 આ વાટકા છે, પછી આવી 12 પ્લેટ છે. તો આ 6 જ ખોલેલી છે, 6 તો હજી પેક જ છે, હજી જરૂર નથી પડી. આ પણ નાસ્તાની પ્લેટ છે સરસ, તો ઈ છે. પછી અહીંયા છે, હું રેગ્યુલરમાં વાપરું છું ઘણી વાર, તમે જોતા હશો. તો આ 12નો સેટ છે, તો એ પણ અલગ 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 નાની મોટી સાઈઝ છે. આ મોટી સાઈઝ, આ સેકન્ડ સાઈઝ ને આ થર્ડ સાઈઝ, એમ 3 સાઈઝની પ્લેટ છે. અને આ વ્હાઈટ જે પ્લેટ છે એના બોલ છે, 3 બોલ છે. આ મોટા મોટા બાઉલ, 3 મોટા મોટા બાઉલ છે એના. કેમ કે અહીંયા બધા આવા આપણે ઇન્ડિયામાં બાઉલ બોલી, પણ અહીંયા મલેશિયામાં આને બોલ બોલે, એટલે આપણે એને બોલ બોલાઈ જાય છે ઘણીવાર. તો આ મોટા મોટા બાઉલ છે, તમે જોઈ શકો છો, 3 બાઉલ છે. આ બધા તો નાના છે, આ બધું નાનું છે, આ કોક વાર હું વાપરતી હોઉં છું, અને આ બધું મિક્સનું છે. તો ચાલો આ ખજાનો આપણે કરીએ બંધ. હજી ખોલીએ બીજો ખજાનો. આ રહ્યો જો, હજી એક ખજાનો મારો કાચના વાસણનો. તો જો અહીંયાથી સ્ટાર્ટ કરીએ. આ બધા છે ઢાંકણાવાળા બાઉલ. તો જોઈ શકો છો નાની મોટી 4 સાઈઝ છે, બધા ઢાંકણા સાઈઝ છે. આ બધા ઢાંકણા મેં ઊંધા રાખ્યા છે, આ એકને જ આમ સીધું ઢાંકણું ઢાંકેલું છે. તો 1, 2, 3 એન્ડ 4 ઈ છે. પછી આ પણ જો ઢાંકણાવાળું જ છે, તો આ એક ઢાંકેલું છે. પછી my God, હજી આ નીચે એક છે સ્ક્વેરનું, આપણે લાસાનિયા કે કઈ બનાવવું હોય તો એ આપણે વાપરી શકીએ એવું સ્ક્વેરનું. પછી આમાં કઈ આપણે સ્વીટ રાખવી હોય તો રાખી શકીએ. પછી આ જો બધા મિક્સના છે નાના મોટા, આ બધાને ઓલા પ્લાસ્ટિકના ઢાંકણા છે પણ એને અલગ રાખ્યા છે, તો તમે જોઈ શકો છો.
જો આવા નાના મોટા સરસ બોલ છે. એક, બે, ત્રણ, ચાર. જો તો આ બધા બોલ છે સરસ મજાના. પછી આ છે પ્લેટ, રાઈસ રાખવા હોય કે પૂરી રાખવી હોય તો બહુ મોટી પ્લેટ છે ઈ. આને આપણે રાખી દઈએ પાછા જગ્યાએ. પછી આ છે સોયા સોસ રાખવાની, કેમ કે ફ્રાઈડ રાઈસ કે કંઈ બનાવ્યું હોય તો એમાં રાખવું હોય સોયા સોસ ઉપરથી, તો આ એની બોટલ છે. પછી આ છે પાછા બાઉલ ઢાંકણાવાળા, તમે જોઈ શકો છો. તો આ ચાર બાઉલ છે આવા, જો આવી રીતે. તો આ ચાર બાઉલ છે, 1, 2, 3 ને એક હજી વાપરવામાં છે. પછી આ પણ એક બરણી છે ચટણી ભરવા માટે. પછી આ એક બાઉલ છે, તો આ કાચનું છે, પાયરેક્સનું, જે આપણે ગેસ ઉપર રાખી શકીએ. તો આ બાઉલને આપણે ગેસ ઉપર રાખીને આપણે કાંઈ બી બનાવી શકીએ આમાં. પછી આ પણ એક છે, કાંઈ સલાડ કે કાંઈ ભરવું હોય તો એના માટે છે. પછી આ તમે જોઈ શકો છો, કાંઈ બી આમાં કેન્ડી કે કાંઈ ભરવું હોય, ચટણી કે કાંઈ, તો એના માટે છે, ઢાંકણાવાળું છે આ. તમે જોઈ શકો છો સરસ. તો આવી રીતે આમ ઢાંકણું ખુલે, પાછું આપણે બંધ કરી દઈએ. તો આ એક ખજાનો છે. તો ચાલો હજી અહીંયા એક, બે, ત્રણ ખજાના જોયા. ચાલુનો ખજાનો હજી મારો અહીંયા છે આપણા નાના કિચનમાં. તો આ બધા રોજ રનિંગના કલરફુલના બધા ભરેલા છે આમાં, તમે જોઈ શકો છો. જો આ કેવું નાનું ક્યુટ છે. પછી આ ગ્રીન કલરના છે, તમે જોઈ શકો. આ બધા જેટલા કાચના વાસણ છે બધા માઇક્રોવેવ સેફ છે, ડિશવોશર સેફ, એટલે આપણે માઇક્રોવેવમાં યુઝ કરી શકીએ. બધા બધા વાસણ છે. આ બધું તો મિક્સ છે, હું ચાલુમાં વાપરતી હોઉં ઘરમાં. અને પ્લેટો બધું છે, તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા થોડીક પ્લેટ રાખેલી છે અને હજી થોડીક પ્લેટો મેં બીજા બધે ખાનામાં અમુક અમુક સ્ટીલના વાસણને બે સાથે રાખેલી છે પ્લેટ વાપરવાની. તો આવું હતું મારા કાચના વાસણનું કલેક્શન. તો આપ સૌને આ કલેક્શન કેવું લાગ્યું તે મને કમેન્ટ કરીને જણાવજો. જો ને પસંદ આવ્યું હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.